નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. તો આજે કપાસનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, આવક નોંધાઈ છે ચારસો ને ત્રીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંચ હજાર બસો ને પચાસથી પાંચ હજાર નવસો ને છવ્વીસ રૂપિયા, આવક નોંધાઈ છે સોળ હજાર છસો ને છ્યાસી મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી સોળસો ને અડતાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે સોળ હજાર આઠસો ને ઓગણપચાસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને ત્રણ રૂપિયા, આવક નોંધાઈ છે છ હજાર છસો ને સાત મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો એંશીથી પાંચસો ને પચાસ રૂપિયા, આવક નોંધાઈ છે પાંચસો ને અઠ્યાવીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ત્રેવીસો સાઠથી સત્યાવીસો ને એંસી રૂપિયા, આવક નોંધાઈ છે ત્રણ હજાર આઠસો ને છત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો વીસથી તેરસો ને પચીસ રૂપિયા, આવક નોંધાઈ છે બસો ને બેતાલીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી સોળસો ને પંચ્યાસી રૂપિયા, આવક નોંધાઈ છે બે હજાર પાંચસો ને ચુમ્માલીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો ને ઓગણીસ રૂપિયા, આવક નોંધાઈ છે પચાસ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે નવસો સાહીઠથી બારસો ને બાર રૂપિયા, આવક નોંધાઈ છે નવસો ને દસ મણની. ખેડૂત મિત્રો તેમજ દર્શક મિત્રોને જાણકારી આપીએ તો આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ નજર હળવદની પર ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેમાં પણ આપ ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવી શકો છો. સાથે જ આપની પાસે કોઈ સમાચાર કે જાહેરાત હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારો નંબર છે નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો બે બાસી જીરો ચૌદ. આ બંને પણ અમારા કોન્ટેક નંબર છે. આભાર મિત્રો.